જય માતાજી દોસ્તો, બાપા જલારામ ફેશન વર્લ્ડમાં તમારું સ્વાગત છે દોસ્તો. બાપા જલારામ ફેશન વર્લ્ડની અંદર ન્યૂ સ્ટોક અપડેટ થઈ ગયો છે દોસ્તો. સાતમ આઠમની ફૂલ તૈયારીઓ ચાલુ છે દોસ્તો. ફૂલ વેરાયટીમાં માલ અપડેટ થઈ ગયો. જીન્સ, ફોર્મલ શર્ટની અંદર આજે હું તમને ડાયરેક્ટલી આજે પાંચ મિનિટના વિડીયોની અંદરમાં totally new stock, new price વિશે કઈ રીતે તમે ઓનલાઈન ખરીદી શકશો, ટોટલી એક્સપ્લોર કરવાનો છું, તો નજીક આવી જાઓ. આજે ટોટલી સ્ટોક દોસ્તો અવેલેબલ થઈ ગયો છે. જીન્સથી આપણે સ્ટાર્ટ કરશું. જીન્સમાં ન્યૂ સ્ટોક અપડેટ થઈ ગયો. અઠ્યાવીસ ની અંદરમાં વાત કરીશું. એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું જીન્સ રહેશે દોસ્તો. ઓનલી ચારસો પચાસ રૂપિયાની જીન્સ રહેશે દોસ્તો. ફૂલ સ્ટોક અપડેટ થઈ ગયો છે દોસ્તો. આ ન્યૂ પેટર્ન ટુડે અપડેટ થઈ ગઈ, આજે અપડેટ થઈ ગઈ નવ તારીખની દોસ્તો. તમે જોઈ શકો, પ્રીમિયમ ક્વોલિટીની અંદરમાં તમે જોઈ શકો છો. બ્રાન્ડની વાત કરીએ તો પ્રોફેશનલ બ્રાન્ડની અંદરમાં દોસ્તો પાવર લાઇક્રા જીન્સ રહેશે દોસ્તો. ફૂલ પ્રીમિયમ ક્વોલિટીમાં જીન્સ રહેશે દોસ્તો. ઘણા બધા કલર અપડેટ થઈ ગયા જીન્સની અંદરમાં દોસ્તો. તમે આ જુઓ, બ્રાન્ડ વસ્તુ છે, સ્ટ્રેચેબલ કપડું હશે, પાવર લાઇક્રા કપડું હશે દોસ્તો. આનું સ્ટ્રેચિંગ જુઓ તમે, ફૂલ સ્ટ્રેચેબલ કપડું હશે. ફંકીની વાત કરીએ તો ફંકીમાં તમે જુઓ, પ્રીમિયમ ક્વોલિટીની અંદરમાં રહેવાનું છે દોસ્તો. બ્રાન્ડ બ્રાન્ડની અંદરમાં દોસ્તો, આની અંદર અમારો જો સોળ કલર અત્યારે હાલમાં અવેલેબલ છે દોસ્તો. સાતમ આઠમની ફૂલ તૈયારીઓ છે. ટેડીમાં પણ ન્યૂ સ્ટોક અપડેટ થઈ ગયો. ટેડીની અંદરમાં પંદર કલરમાં ટેડી અવેલેબલ છે, પંદર ડિઝાઇનમાં અવેલેબલ છે. બ્રાન્ડમાં તમે બીજો કલર બતાવો, લાઇટ કલર તમે દેખાડો. લાઇટ કલરમાં પણ અપડેટ થઈ ગયું છે દોસ્તો. તમે ફંકીની વાત કે નજીક લાવો,
કાર્ગો.
નજીક ફંકીમાં લાવો દોસ્તો. પ્રીમિયમ ક્વોલિટીમાં અપડેટ થઈ ગયું, તમે જોઈ શકો છો દોસ્તો. કાર્ગોમાં નવું આજે એડ કર્યું છે ફર્સ્ટ વાર દોસ્તો. ડેનિયમની અંદરમાં કાર્ગો રહેવાનું છે દોસ્તો. માર્કેટ પ્રાઇસની વાત કરશું ને દોસ્તો, ઓનલી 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 ત્રણસો પચાસ રૂપિયા દોસ્તો. તમે જોઈ શકો છો, પ્રીમિયમ ક્વોલિટીનું છે દોસ્તો. શર્ટમાં વાત કરીએ, શર્ટમાં નવી અપડેટ લાવો આપણા શર્ટમાં શર્ટમાં હું તમને બતાવી દઉં, ફૂલ અપડેટ શર્ટ થઈ ગયા. સાતમ આઠમની તૈયારીઓ ચાલુ છે દોસ્તો. તમે શર્ટમાં ત્રણ ચાર સેમ્પલ જ બતાવી દોસ્તો. જે પ્રીમિયમ ક્વોલિટીની અંદરમાં શર્ટ રહેવાના છે દોસ્તો. તમે જોઈ શકો, ડબલ પોકેટમાં રહેવાના છે. વ્હાઇટની વાત કરીએ તો તો દોસ્તો ન્યૂ સ્ટોક અપડેટ થઈ ગયો છે દોસ્તો. વધારાની તમે ઇન્ફોર્મેશન માટે ડિસ્ક્રિપ્શનની અંદરમાં અમારો કોન્ટેક્ટ નંબર, એડ્રેસ આપેલું છે. જલ્દી બાપા જલારામ ફેશન વર્લ્ડની મુલાકાત કરો. જય માતા.